શનિની વક્રી ચાલ આ 5 રાશિઓ પર વરસાવશે કહેર, કરિયરમાં ભારે ઉતાર-ચઢાવ અને ફાલતૂ ખર્ચની આશંકા. આ મહિનાના અંતમાં શનિ જ્યારે વક્રી થશે ત્યારે શનિથી ત્રીજા ઘરમાં મંગળ મેષ રાશિમાં ચાલી રહ્યો હશે, જેને કારણે શનિની મંગળ પર વક્ર દ્રષ્ટિ રહેશે. આના થોડા સમય પછી ચાતુર્માસ પણ શરૂ થશે. ચાતુર્માસમાં ભગવાન શિવના રુદ્ર સ્વરૂપનું શાસન રહે છે. આ પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં શનિનું વક્રી થવું એ કુદરતી આફતો અને સંપત્તિનું નુકસાન થવાની સંભાવના છે. ગ્રહોની સ્થિતિનું મૂલ્યાંકન બતાવે છે કે આ સમયગાળા દરમિયાન કર્ક અને કુંભ સહિતની ઘણી રાશિઓએ સાવધાન રહેવું જોઈએ. તો ચાલો જાણીએ આ 5 રાશિઓ કઈ કઈ છે. પહેલી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે શનિની પશ્ચાતભૂ ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમને વેપારમાં ભારે નુકસાન થઈ શકે છે અને તમારા પૈસા રોગો પર પાણીની જેમ ખર્ચવામાં આવશે. આ સમયે તમારે થોડા સાવધાન રહેવાની અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. નાની ભૂલ અથવા બેદરકારી તમને મોંઘી પડી શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. કોઈ પણ કામ અનુભવી લોકો સાથે વાત કર્યા પછી જ કરો. ઉપાય તરીકે શનિવારે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. શનિની સાડેસાતીના કારણે વૃશ્ચિક રાશિના જાતકોને શારીરિક કષ્ટ અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે અને તેના કારણે તમારા સંબંધો પર પણ અસર થઈ શકે છે. તે જ સમયે તમારી સાથે પ્રેમ જીવનમાં છેતરપિંડી થઈ શકે છે અને તેના કારણે તમારા જીવનમાં તણાવ વધી શકે છે. તમારે તમારા કરિયરમાં નિષ્ફળતાનો સામનો કરવો પડશે, જેને કારણે તમારા મનમાં હતાશાની લાગણી છવાઈ જશે. ભારે આર્થિક નુકસાનના પણ સંકેતો છે. ઉપાય તરીકે દર શનિવારે કાળા કપડાં પહેરો. ત્રીજી રાશિ છે મકર રાશિ. શનિનો પાર્શ્વવર્તી તમારા અંગત જીવનના તણાવમાં ઘણો વધારો કરશે. તમે તમારા જીવનથી ખુશ રહેશો નહીં અને તમારા મનમાં ખરાબ વિચારો આવશે. તમારા જીવનમાં પરેશાનીઓનો સમય ચાલુ થશે. તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ પ્રભાવિત થઈ શકે છે અને અંગત જીવનમાં વિવાદો વધી શકે છે. કેટલાક લોકોના સંબંધો મજબૂત હોવા છતાં તૂટી શકે છે. વૈવાહિક જીવનમાં પણ સમસ્યાઓ વધી શકે છે. તમારે વેપારમાં પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. ઉપાય તરીકે દર શનિવારે કાળા અડદનું દાન કરો.
ચોથી રાશિ છે કુંભ રાશિ. શનિની વક્રતા કુંભ રાશિના લોકો માટે અશુભ પરિણામ લાવશે. તમારી માટે શનિની સાડેસાતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. શનિ પલટાઈને તમારી કારકિર્દીમાં અચાનક મુશ્કેલીઓ વધારી શકે છે. આ સમય દરમિયાન વધુ પડતો ગુસ્સો તમારા કરેલા કામને બગાડી શકે છે. ઓફિસમાં તમારા જુનિયરો પર ગુસ્સો ન કરો, નહીં તો મામલો બગડી શકે છે. કોઈ પણ કામ ખૂબ જ સમજી વિચારીને કરો. આ સમયે કોઈ નવું કામ શરૂ ન કરવું. નોકરી બદલવાનો વિચાર તમારા મનમાંથી કાઢી નાખો. ઉપાય તરીકે સોમવારે ભગવાન શિવને સમીના ઝાડના પાન ચડાવો. પાંચમી રાશિ છે મીન રાશિ. શનિનો પાર્શ્વવર્તી ગ્રહ મીન રાશિના લોકો માટે કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ ઉતાર ચઢાવ લાવી શકે છે. આ સમયે તમારી યોજનાઓ સફળ નહીં થાય અને તમારે વેપારમાં પણ નુકસાન સહન કરવું પડી શકે છે. ઓફિસના લોકો સાથે દલીલો અને તકરાર વધવાથી ઓફિસમાં કામનું વાતાવરણ બગડશે. અંગત જીવનમાં તમારા પિતા સાથેના તમારા સંબંધોને ખૂબ અસર થઈ શકે છે અને તમારી વચ્ચે મતભેદ વધી શકે છે. પરિણીત લોકોના જીવનમાં સંબંધો બગડી શકે છે. ઉપાય તરીકે દર શનિવારે માછલીને લોટની ગોળી ખવડાવો.